શ્રી રામ જય રામ જય જય રામ.
એ જો કે સિય રામ બન જાય,
શ્રી રામ જય રામ જય જય રામ.
એ અવધ તુમ્હાર કાજ કછુ નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
અવધ તુમ્હાર કાજ કછુ નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
જા બેટા જા, અયોધ્યામાં તારું કાંઈ કામ નથી. માને પગે લાગી લક્ષ્મણ નીકળ્યા, દોડા દોડ રામ આગળ આવ્યા. ગયે લખન જાનકી નાથું અને ભગવાન માં બેભાન થઈ ગયા અને પછી ઉઠાડ્યા નહીં, એમને નીકળી ગયા અહીંયાથી સીધા દશરથના ભવનમાં. સેવકોએ વાત કરી રામ આવ્યા છે, તો દશરથ જાગ્યા, પણ એકને બદલે ત્રણ જણા વન જેવા આવ્યા છે. દશરથ પાછા હોઈ ગયા, આંખ બંધ કરી દીધી. તો રામજી દશરથને ઊભા કરીને કીધું, બાપુજી તમને એક વાત કહું, કર્તવ્યમાં ભૂલ કરતા નહીં, જગતમાં નિંદા થશે. જગત એમ કહેશે રઘુકુલ રીતિ સદા ચલી આવી, વયું ગયું. તમે આપણા કુટુંબની આબરૂ જશે, આપણા વંશની કીર્તિ જશે. બાપુજી રજા આપી દો, કર્તવ્યમાં ભૂલ ન કરો. રઘુકુલ રીતે સદા ચલી આવી એ તો આપણા વંશનો નિયમ છે, વચનનું પાલન કરો. ત્યારે રામને બથ ભરી દશરથે એટલું કીધું, રાઘવ બેટા હું સમજુ છું બધું, દીકરા મને ખબર છે તું પરમાત્મા છો, તું ઈશ્વર છો. બેટા મારે તને એક વાત પૂછવી છે. હા બાપુજી બોલો ને, શું પૂછવું છે? ત્યારે દશરથ કીધું, રાઘવ ઈશ્વરનો નિયમ એવો છે, કર્મ કરે એને ફળ મળે, એ તો બરાબર છે ને? રામ તો ઈશ્વર છે, તો ઈશ્વરનું કામ કર્મનું ફળ દેવાનું. તો દશરથ એમ કીધું, શુભ અરુ અશુભ કર્મ અનુહારી દે ઈશ ફલ હૃદય વિચારે. શુભ કરે એને શુભ ફળ આપે, ખરાબ કરે એનું ખરાબ આપે, એ કામ ભગવાનનું છે, એ તો બરાબર ને? રામજી એમ કે છે. તો રામ હું તને એક વાત કહું બેટા, તમે પરમાત્મા છો, પણ અયોધ્યામાં તો બીજું કાંઈક છે, કર્મ બીજો કરે ને ફળ બીજાને મળે. ઓર કરે અપરાધ કોઈ ઓર પાવ ફલ ભોગ. દશરથ શું કે છે, ભૂલ મારી ભોગવવાનું તારે છે, વચન તો મેં આપ્યું તું કઈ કહીને, એમાં તારો શું દોષ છે? બેટા તારો કોઈ દોષ નથી, તારે ભોગવવાનું છે. અપરાધ બીજો કરે ને ભોગવે બીજો. અતિ વિચિત્ર ભગવંત ગતિ ખો જગ જાને જો. એ તો ભગવાનની ગતિ છે ભાઈ, એ તો ભગવાનની ગતિ છે. પણ હવે ટૂંકમાં કથા કહું, કોઈ રીતે રામ માન્યા નહીં, દશરથે વિદાય આપી છે અને રામને એમ કીધું, બેટા એક મારી ઈચ્છા છે, શું પૂરી કરો? શું બાપુજી બોલો? દીકરા હું તને એક વાત કહું, તમે પાછા આવશો તેથી હું નહીં હોઉં. હા બેટા, તું વનમાંથી ઘરે આવીશ તેથી હું નહીં હોઉં.
મારી એક ઈચ્છા છે. શું છે બોલો? દીકરા બીજું કહીને એકવાર મારા ખોળામાં બેહો, તમને બથ ભરીને ભેટી લઉં, પછી ભેરો નહીં થાવ, પછી તમને નહીં મળું, પછી નહીં મળું. તો રામજી તરત જ ખોળામાં બેસી ગયા અને દશરથે બથ ભરીને રામને આલિંગન કર્યું, ભેટા, અને આંખના આહુડાથી રામને નવરાવ્યા. રામના ખંભે માથું મૂકી દશરથ રડી પડ્યા અને એટલું બોલ્યા, દીકરા મારી અંતિમ ઈચ્છા હું પૂરી ન કરી શકી, મારે તને રાજા બનાવવો પણ એ ન કરી શક્યો, એ ન થયું. આ જગત છે ભાઈ, રામના બાપની આમાં ઈચ્છા પૂરી નથી થતી તો આપણી થાય? આ દુનિયામાં રામના બાપની ઈચ્છા જો અધૂરી રહેતી તો સામાન્ય જીવની ક્યાં થાય? રામ લક્ષ્મણ સીતાને વિદાય આપી, દશરથ પડી ગયા, બેભાન થઈ ગયા, મૂર્છિત થઈ ગયા. તો રામને સીતાને લક્ષ્મણને હાલતા રામે કીધું, લખન સીતા એક વાત કહું શું? પાછા આવશો ત્યાં બાપુજી નહીં હોય, છેલ્લી પરિક્રમા કરી લ્યો, હાલો હાલો છેલ્લી પ્રદક્ષિણા કરો. રામ સીતા લક્ષ્મણે દશરથની પરિક્રમા કરી છે. રામજી નીકળી ગયા. પછી દશરથ જઈ ગયા. સુમંત રામ ક્યાં? મહારાજ તો વયા ગયા. સુમંત રામ ગયા, મારા પ્રાણ નો ગયા. હજી આથી વધારે કાંઈક દુઃખ આવવાનું હશે મારી માથે તો પ્રાણ રોકાઈ ગયા. સુમંત મારો રથ લઈ લે, રામને બિહારીને મૂકી આવજા વનમાં, અને માને તો લઈ આવજે પાછા, ન માને તો સીતા, કોઈ નહીં આવે તો મારે મરવાનું તો છે, જાઓ લઈ આવો. સુમંત રથ લઈને રામ આગળ આવે છે. હાલો રામ બેસી જાઓ, હું તમને મૂકી જાઉં. તો રામ તો કાંઈ ન બોલ્યા, પણ લક્ષ્મણ ખીજાઈ ગયા. લક્ષ્મણ પાછા એવા રહ્યા ને ઉતાવળા, નથી જોતો રથ પાછો લઈ જાઓ, અમે હાયલા જઈશું, નથી જોતો, વયા જાઓ. શું કામ ખીજાણા ખબર? લક્ષ્મણને દુઃખ લાગ્યું કે મારા ભાઈ અયોધ્યાનું શું બગાડ્યું તું વનવાસ દીધો, મારા ભાઈ શું બગાડ્યું અયોધ્યાનું? રોવા માંડ્યા. લક્ષ્મણજી વીર પુરુષ છે હો, વીર પુરુષ કોઈ દી રોવે નહીં, આજ લક્ષ્મણ રોવે છે. લક્ષ્મણ બધુંય સહન કરે પણ ભાઈનું દુઃખ કોઈ દી સહન નથી કર્યું. રામ માથે કાંઈક દુઃખ આવે તરત જ તૈયાર થઈ જાય. મારા ભાઈએ શું બગાડ્યું અયોધ્યા? એકદમ ઉગ્ર બની ગયા. લઈ જાવ રથ પાછો, હાયલા જઈશું, વહી જઈશું. તો રામે કીધું, લક્ષ્મણ આ રથ નથી, આ રથ નથી તો આપણા બાપના મનોરથ છે. અને દીકરો જો બાપના મનોરથ પૂરા ન કરે તો કોણ કરે? બેહી જા, બેહી જા. રામે કીધું, લક્ષ્મણ ચૂપચાપ બેહી ગયા હો, પણ આંખમાંથી દળદળ આહુડાયેલા જાય છે. રથમાં બેહી ગયા. માં જાનકી બેઠા.
અને રામજી પણ બેઠા. સુમંત રથ હલાવ્યો, આખી અયોધ્યા વાહે નીકળી ગઈ રામની વાહે. ચલત રામ લખી અવધ અનાથા, અયોધ્યા અનાથ બની ગઈ. ટૂંકમાં તમને કથા કહું, આખી અયોધ્યા વાહે નીકળી રામની વાહે, બધા રામની વાહે હાલતા થઈ ગયા. કવિતાવલીમાં કથા છે, કૌશલ્યા તો બેભાન જેવા બની ગયા છે. ઘડીક રામના દરવાજે આવે છે અને દરવાજો ખખડાવે, રામ બેટા ઉઠો, રામ બેટા ઉઠો, સીતા ઉઠો, જાગો બેટા, ટાઈમ વયો ગયો, સૂરજ ઉગી ગયો, હાલો ઊભા થાવ, કામ કરો. એમ કૌશલ્યા સીતાને જગાડે છે. ત્યાં એક દાસી આવી, માં શું કરો છો? સીતાને ઉઠાડું છું, મોડું થઈ ગયું. તો દાસી દાંત કાઢતી, માં તમને ખબર નથી? કેમ? અરે રામ તો વનમાં વયા ગયા, સીતાએ વનમાં વયા ગયા, બધા વનમાં વયા ગયા. તઈ તો માને ખબર પડી રામ બાવરી બની ગઈ છે, કૌશલ્યાઓ પાન ભૂલી ગઈ છે. રામ વનમાં ગયા એ ખબર પડીને કૌશલ્યા રોયા ને તો અયોધ્યાના ઝાડવા રોયા હો. હા, અયોધ્યાના પંખીડા રોવા માંડ્યા. કાળી ચૌદસની અંધારી રાત હોય એવી અયોધ્યા શમશાન જેવી થઈ. રામાયણમાં લખ્યું છે, ઘર મસાન પરિજન જન ભૂતા, ઘર શમશાન જેવા થઈ ગયા, ઘરના માણસો ભૂત પ્રેત જેવા લાગ્યા. રામજી નીકળી ગયા. રામાયણમાં લખ્યું છે, બાલક વૃદ્ધ બિહાય ગૃહ, એક વૃદ્ધ અને છોકરા રહ્યા, બાકી બધા રામના ભેરા વયા ગયા. પેલે દિવસે તમસાના તીર પર રોકાણા, કોઈ કાંઈ ખાધું નથી, બધા એમને આખો દી કાઢ્યો છે. રામે કીધું ભાઈ કાંઈક જમો, કે કાંઈ નથી જમવું, પાણી પી લ્યો. તો તમસાનું પાણી પીને બધા બેઠા. રામ કે હોઈ જાઓ, રાત પડી ગઈ છે. તમસાના કિનારે બધા હોઈ ગયા. રામજી પણ એક બાજુ હોતા, એક બાજુ સીતા. પાયથરા વગરના રામ રેતીમાં હોતા, પડખેમાં જાનકી હોતા. લક્ષ્મણ આઘા વયા ગયા, વિરાસન લગાવી ધનુષબાણ હાથમાં રાખી રામની ચોકી કરે છે. વીર પુરુષ છે, વિરાસનમાં બેઠા બેઠા રામનું ધ્યાન રાખે. આખી રાત જાગવાના છે, હુવાના નથી. રામની રક્ષા કરવી પડે ને. લક્ષ્મણ ચોકી પહેરો કરે છે, જાગે છે. લક્ષ્મણ 14 વર્ષ હોતા નથી. પણ એક વાત તમને કહું, લક્ષ્મણ રામનું દુઃખ સહન ન કરીએ કે આજ રામ પથારી કર્યા વગર હોતા છે. હવે અયોધ્યામાં હોનાના પલંગમાં હુવે એ રામ પથારી વગર હોતા છે. જે જાનકી હોનાના પલંગમાં હુવે, સીતા રેતીમાં હોતા છે. ત્યારે લક્ષ્મણ એટલું બોલ્યા, વાહ વિધાતા વાહ, આ દુનિયામાં દુઃખ કેને તું દેતો નથી. સબ દિન હોત ને એક સમાન, બધાના દિવસો એક હરખા નથી જાતા. હો, એક હરખા દી બધાના ન જાય. 5 વર્ષ સુખ હોય, 5 વર્ષ દુઃખ હોય. દહકો બદલે ને કાંઈક કાંઈક થાય. હા, અને જિંદગીમાં દુઃખ ન જોવું પડે ને એના પુણ્ય જાજા હોય. દુઃખ જ ન જોવું પડે, દુઃખ જ ન જોવું પડે જિંદગીમાં, એમને વયો જાય દુઃખ જોયા વગર. એ તો ઘણા પુણ્ય કર્યા હોય.
હા, દુઃખ તો બધાને આવે, પણ એક વાત કહું મારા ભાઈ, દુઃખ વયું જાય, આવે પણ વહી જાય. થોડીક નિરાત રાખો ને, દુઃખમાં ધીરજ રાખવી, વહી જાય. હું તમને એક વાત પૂછું, ગમે તેવી કાળી મેઘલી રાત હોય, હવાર પડે કે ન પડે? પડે. એમ ગમે તેવું દુઃખ હોય એક દી વહી જાય, ગમે તેવું દુઃખ હોય એક દી વહી જાય. ધીરજ રાખજો, તમારી ધીરજ ન ખૂટવી જોઈએ, ધીરજ રાખો. તો લક્ષ્મણજીને અતિ દુઃખ થયું છે. રાતના ભગવાને કીધું કે હાલો નીકળી જાય, નહીં તો પ્રજા નહીં છોડે. ભગવાન રાતોરાત શૃંગવેરપુર જતા રહે. આ બાજુ સવારમાં પ્રજા જાગીને જોવે તો કોઈ છે નહીં. પ્રજાઓ પસ્તાવો કરતી ઘરે આવે છે. હવે નક્કી થઈ ગયું કે રામ 14 વર્ષ વનમાં રહેશે. તો પ્રજાએ નિયમ લીધું કે 14 વર્ષ આપણે કાંઈ ખાવું જ નથી. રામ વનમાં તો આપણે ખાઈને શું કરવું છે, કાંઈ જમવું જ નથી, ઉપવાસ કરવા છે. કોઈ કે દૂધ ઉપર રહીશું, કોઈ કે ફલાહાર કરશું, કોઈ કે પથારી કરીને નીચે હોઈશું, કોઈ કે ભજન કરશું, તપ કરશું. રામ વનમાં ગયા ને તો આખી અયોધ્યાએ નિયમ લીધા છે. મારો નિયમ પહેલાં હતો, હમણાં તો હવે કંઈ બહુ નથી કરતો, પણ નકર પહેલાં હું રામ વનમાં જાય ને તો બધા નિયમ લેવડાવતો. રામ આવે ત્યાં સુધી નિયમ રાખે બધા, રામ આવે ત્યાં સુધી નિયમ. આપણે તો રામ 2 દી પાછા આવશે, આ કાલ હાથમો દી તો છે, 8 ને 9 2 દી છે. તમારે 2 દી નિયમ રાખવાનું, વાલામાં વાલી વસ્તુ મેળ દો 2 દી, રામ આવશે પછી હું એ લઈશ, બરાબર. નીચે હોઈશ, એક ટાઈમ જમીશ, પથારી કરીને હોઈશ, અથવા તો માળા કરીશ આટલી, કાંઈ ન થાય તો માળા તો થાય ને, કે હું હો માળા રોજ કરીશ રામ આવે ત્યાં સુધી, એટલું થાય એટલું. ખાવા પીવાનું તો મેલાય તો મેલજો, ન મેલાય તો કાંઈ વાંધો, ખાઈ જો, ખાઈ જો બીજું, બરાબર. નકર વાલી વસ્તુ તમે મેલ દો. અમારે સુરતમાં એક કથા હતી, નાનકડી કે આવડી દીકરી કથામાં સાંભળતી, તો એની ઘરે સાંજે એમ પધરામણી કરવા ગઈ. મને કે બાપુ તમે કથામાં કાંઈ કીધું તો આ દીકરી નિયમ લીધું, હાવ નાની 5-6 વર્ષની, ખાતી જ નથી કે લે. તો એના પપ્પા કે શું કામ નથી ખાતી? કે રામ વનમાં કે ને હું રોટલી નહીં ખાઉં, મારે રોટલી મને બહુ વાલી છે. રામ વનમાં કે રોટલીમાં નથી ખાધી, ન ખાધું લે, નહીં ખાવ, રામ આવશે પછી ખાઈશ. અને બાળકને જલ્દી બેહી જાય. આપણે તો રીઢા થઈ ગયા ને ઘડીકમાં બેહે નહીં, ઘડીકમાં ન ઉતરે આપણને ગળે. અને આ તો ભાવનો સંબંધ ભગવાન હારે હોય ને એને બધું ફાવે, કરી શકે હો. હા, તો કાંઈક કાંઈક તો નિયમ લેજો, અને એવું નિયમ લેજો ને બીજી કથા થાય ત્યાં સુધી લ્યો તો સારું. અને બીજી કથા થવાની, આજ તો ઓર્ડર તો આવી ગયો કે પોર કથા કરો 1 લાખ રૂપિયા મારા, નામ નહીં દઉં, થાય છે તો એ જોયું જશે.
હા, તો પોર ચૈતર મહિનામાં, આ વાવાઝોડામાં નથી કરવી, ચૈતર મહિનામાં. ચૈતરમાં એક તો મુહૂર્ત આવી ગયું છે, લેતો આવ્યો આમરણથી, તમારું બીજું એ તો અમારું બાંધી લ્યો પોર, કે પોર અમારું દઈ દો પછી જાઓ. કાંઈ વાંધો નહીં, વેત કરીને દઈશ, પણ એને ચૈતરમાં દેવી તો પડશે. અને બીજું તમારું લેતો જવું છે. ક્યાં ગયા બધા બોલા હાવજ મૂછું વાળા, એના વગર કામ ન પતે બાપા. ભીમાણી ભીમાણી બાપા પૂરું થઈ ગયું, બોલ્યા એટલે પૂરું. હા, એવું છે બાપા. હો, પણ મારે નામ ન દેવાય. મને તો કીધું લાખ કે 2 લાખ ભલે જોઈએ, તમે કથા કરવાની, બરાબર ને બાપા? અને હું તમને એક વાત કહું, ઠાકોરજી તમને દઈ રહેશે, તમારું ક્યાંય અટકવા નહીં દે. હો, ભંડાર ભરપૂર કરી દે. કથામાં વાપરો ને એના 10 ગણા ન દે તો મને કહીજો. દેવા વાળો નથી દુબરો, ભગવાન નથી ભિખારી. માણા ન રાખે તો ભગવાન રાખે. તમે કોકનું કામ કરો એ માણા તમારું કામ કરી દે. એ નો એમ કે આને મારું કામ કર્યું, એનું કામ મારે કરવું પડે. તો ભગવાન મનુષ્ય મજૂરી દેત હે ક્યુ રખેગા રામ? રામ નો રાખે બાપા. રામના કામ તો કરજો, હો, કામ તો કરજો, કથા કરજો. કથા કળયુગમાં ભગવાનને કથા બહુ વાલી, કથા એ રામ જ છે. હો, હા. અને કથામાં ફાયદો જાજો થાય, આખું ગામ ભેરું થાય, બધા હળીમળીને જે મોરબી વાળા આવે, રાજકોટ વાળા આવે, મુંબઈ વાળા આવે, બરાબર ને? હા, અમારે ઓલા ભાઈના બા મુંબઈથી આવ્યા, રાજકોટથી ભાઈ આવ્યા, મુંબઈથી આવ્યા એક ભાઈ આવે ને બધા ભાઈ. તો પછી એક હુબલીથી કોક આવ્યું હતું, હુબલીથી. કાલે અમે કહ્યું ક્યાં આવો? તમારી ઘરે ને? હા, બેન હતા ને, હુબલીથી ઠેઠ આવ્યા. લે બોલો, કથા અમરો. તો પછી કથા બધાને ખેંચી આવે બાપા, કથા બધાને ભેરા કરી દે, કથાના બાને ભેરા તો થાય, બરાબર. પૈસા તો આવે ને જાય બાપા, માણા કાંઈ ભેરા બધા રોજ ન થાય ને. પૈસા તમે વાપરો સારા કામમાં, તમારા વિચાર સારા રહીએ, તમારામાં પ્રેમ રહીએ, સંબંધ રહીએ, ઘરમાં ધામધૂમ રહીએ, મજા આવે જીવવાની. હો, કથા જીવતા શીખડાવે, કથા તમને જીવતા, જીવન તમારું સુંદર બની જાય. હા, મજા આવી જાય. કાંઈ વાંધો નહીં, ઠાકોરજીની ઈચ્છા થઈ જશે તો ભગવાન રામજી પછી ગંગાના તીર પર આવ્યા છે, નિષાદ આવ્યો છે અને ભગવાનને ફળફૂલ આપ્યા છે. ભગવાન જયમાં અને નિષાદ એમ કે પ્રભુ મારી ઘરે આવો ને ઘરે રોકાવો, મારા ઘરે આવતા રહો. આ નાનપણનો ભાઈબંધ તો ઘરે તેડી જાય ને, મારી ઘરે આવો. તો ભગવાન કે સખા બરસ ચારે દસ બાસ બન મુનિવ્રત વેશ આહાર. મારા બાપુએ મને વનવાસ આપ્યો એટલે ઘરે નહીં આવું, મારે અહીં રોકાવું છે. તો ઝાડ નીચે વ્યવસ્થા કરી દીધી, ફળફૂલ રાખ્યા. રામજી જમીન હોતા રાત્રિ પડી, લક્ષ્મણ અને નિષાદ સત્સંગ કરે છે. એમાં નિષાદ એમ બોલ્યો, કઈ કઈ સારું કામ નથી કર્યું, રામને આ વનમાં મોકલાય સારું કામ નથી.
તો લક્ષ્મણજીને દુઃખ થયું. આમ ખારા માણા રહ્યા ને, એ ઘરનું ખરાબ તો સાંભળી ન કે કઈ કઈ છે છે, પણ છે તો આપણી માં ને. લક્ષ્મણને એમ થયું કે આ મારી માને એમ કે છે સારું નથી કર્યું, તો જેવી છે એ છે અમારી માં, એને તારે તારે હું કામ કેવું જોઈએ? લક્ષ્મણ કે તું છાનો માનો બે, તું રામનો ભાઈ બનશો ને, જાજુ કાંઈ નથી કહેતો, એમ જો. હા, બાકી કાંઈ મારી માની વાત કરતો નહીં, જેવી છે એવી અમારી માં છે. મેં તમને હમણાં જ કીધું ને, માવતરની નિંદા ન સંભળાય, પાપ લાગે. હો, માવતરની નિંદા કોઈ તમને એમ કે તારી માં આમ છે ને તારી માં આમ છે, તરત તેને બંધ કરી દેજો. હો, હા, એની યારે વાત જ ન કરાય. તમારી માનું ખરાબ બોલીને વાત કરવાની શું હોય? તો પછી લક્ષ્મણ શું બોલ્યા ખબર? ભાઈ, કોઈ કોઈને સુખ ન આપે, કોઈ કોઈને દુઃખ ન આપે. જીવ કર્મથી સુખ દુઃખ ભોગવે છે. એમ સત્સંગ થયો છે. અને પછી તો હવારમાં ભગવાન સુમંતને વિદાય કરે છે અને મોડું થયું ભગવાન રામજીને ગંગા પાર થવું છે. હવે તો ભીલ આવવાનો છે અને પાર કરી દો ભગવાન. મોડા થતા હે કે નહીં થતા હે? તમારા મોઢા પડી જાય ને મને ગમે નહીં. 6 વાગે ને તમારું મોઢું લાઇટ વહી જાય. કાંઈ વાંધો નહીં, 6 ને 5 થઈ છે, પણ નહીં, ધીરે ધીરે તમારી, કારણ કે પ્રસંગ એવો છે. જો કે હવે ટૂંકમાં જ કરવાનું, કારણ કે કાલ ભરત મિલાપ કરવાનો છે, બરાબર? એક કડી તો બોલું. પગ ધોવા દ્યો ને રઘુરાય.
પ્રભુ મન શોખ પડ્યો મન માય, પગ માન ધોવા દ્યો રઘુરાયને,
બધાય બોલો, બધાય. પગમાન ધો,
ધોવા દ્યો રઘુરાય.
કાંઈ વાંધો નહીં. હવારમાં ભગવાનના પગ ધોઈ પાર કરશે. ભરત મિલાપની કથા કરશું. પાદુકાનો ચડાવો પૂરો કરી દેજો. બરાબર બપોરે પાદુકાનું પૂજન થશે. સાંજના બરાબર સબરીનો પ્રસંગ આવશે. બધા લાભ લેજો, લેવાય એટલો. અને પાદુકામાં ઈશ્વરે આપ્યું હોય તો બોલજો, આવો લાભ તમને નહીં મળે. હા, પોથી કરતા મોટો લાભ છે આ. પોથી તો વહી જાય, અમે લેતા જાય પાછી. આ તમારા ઘરમાં રહેશે. ભગવાનની પૂજા કાયમ થશે. પાદુકા એ સાક્ષાત રામ માનજો, પાદુકા એ સાક્ષાત ભગવાન.
હાલ બોલ રામચંદ્ર ભગવાન કી. ચરણ પાદુકામાં 5100 રૂપિયા કાંતિલાલ રણછોડભાઈ જીવાણી. 11,111 જયસુખલાલ રેવાભાઈ રાજકોટિયા.
ચરણ પાદુકાના ચડાવવામાં 11,111 જયસુખ રેવાભાઈ રાજકોટિયા. અને આજે રાત્રે વરસાદ જેવું ન હોય તો ધૂન છે, ભાઈઓ અને બહેનો બધાય આવજો. વરસાદ ન આવે તો, લગભગ તો નહીં આવે. 11,111 જયસુખ રેવાભાઈ રાજકોટિયા. કાલે સવારે આરતી ઉતારવામાં મુકેશભાઈ ડાયાભાઈ વિરમગામાના 1111 રૂપિયા છે. બીજા કોઈને લખાવવું હોય તો લખાવી જઈજો. કાલે સ્વયંસેવકમાં રાજકોટિયા, વાછાણી ને ગોધાણી. હાલો ઝડપથી બોલો એટલે. 15,000 રૂપિયા. કાંતિલાલ રણછોડભાઈ જીવાણીના 15,000 રૂપિયા. ક્યાં ગયા જયસુખભાઈ? કાંતિલાલ રણછોડભાઈ જીવાણી 15,000 રૂપિયા એકવાર.
હાલો, આમાં શું છે, ચરણ પાદુકા ઓલી વખતે આપણે કરી દીધું, પણ ખ્યાલ ભૂલાઈ ગયો કોઈને. જે પાદુકાનો ચડાવ લે છે ને, અહીં પાદુકા તો અમે મેલ દઈશું, ચાંદીની લાવ્યા છે મોરબીથી મગાવી આવી ગઈ છે. કાલે ત્યારે એનું પૂજન કરવામાં આવશે. પણ જેને ચડાવ લીધો ને એ બે છોકરાને તૈયાર કરજો, રામ ભરત બનાવી દેજો. જો બનાવો તો ન બનાવો તમારી છે, બનાવો તો સારું. બે ભાઈ હોય તો બહુ સારું, બરાબર? હા, બહુ સારું, હાઈ ક્લાસ. તો જે નાનો હશે એ પૂજન કરશે, નાનો ભાઈ, અને પછી ધામધૂમથી એ પૂજા કરીને ઘરે લઈ જશે પાદુકા, બરાબર? અને અહીંયા ઘરે તમારે છે ને જ્યાં પૂજા હોય ને પૂજા, એની અંદર પધરાવાની. હું મારા હાથે મેલ દઈશ, મારી હાથે હું મેલ દઈશ, તમારા ઘરમાં પધરાવી દઈશ. હો, ઠાકોરજી અખંડ બિરાજે તમારા ઘરમાં કાયમ. હા, 25
વાહ ભાઈ વાહ. કાંતિલાલ ઓધવજીભાઈ ભીમાણીના 25,000 રૂપિયા.
પાંચ ભાઈ જાજો, પાંચે ભાઈ છો ને અહીંયા હાજર છે ને.
ઓધવજીભાઈ ભીમાણી રૂપિયા.
અને પછી કાલ તમે રામ ને ભરત બનો, તમે જો મજા મજા. હા, છોકરા છોકરા કાયમ. અને છોકરા ઝીણા ઝીણા હારા છે તમારે છે ને ઓલા બપોર આવ્યા છે. હું તમને એક વાત કહું, કથા કરતા કરતા જેટલા ગામમાં જે ભાઈ ભેરા ને એનો મારા લિસ્ટ છે આપણે, કે અહીંયા આ ભેગા રહીએ છે, અહીંયા આ. આપણને એ વાત બહુ ગમે. હા, મજા આવે, આનંદ આવે.